નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. અત્યારે શિયાળામાં લીલી તુવેર ખૂબ સરસ આવી રહી છે અને આ લીલી તુવેર શિયાળામાં જ આવતી હોય છે. તો આજે આપણે આ લીલી તુવેરમાંથી એક રેસીપી બનાવીશું અને આ રેસીપી છે લીલી તુવેરના ઢેકરા અથવા વડા. આ ઢેકરા કે વડા આપણે સ્પેશિયલ ચટણી સાથે બનાવવાના છીએ, તો તેના માટે પૂરો વિડીયો જોતા રહેજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી લીલી તુવેરના ઢેકરા કે વડા અને તેની સાથેની સ્પેશિયલ ચટણી. લીલી તુવેરના ઢેકરા કે વડા બનાવવા માટે અહીં મેં એક વાટકી તુવેરના દાણા લીધા છે. તુવેરના દાણાને ધોઈ અને સાફ કરી લીધા છે અને જે વાટકીના માપથી આપણે તુવેરના દાણા લીધા છે તે જ વાટકીના માપથી આપણે બે વાટકી ચોખાનો લોટ લેશું. આ ચોખાનો લોટ માર્કેટમાં સરળતાથી મળી રહે છે અને જો ચોખાનો લોટ ના મળે તો મિક્સર જારમાં તમે દળીને પીસી શકો છો. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે પછીના સ્ટેપમાં આપણે તુવેરના દાણાને બાફવાના છે. અહીં કડાઈમાં પાણી મૂકેલું છે અને પાણી ગરમ થઈ ગયું છે. હવે તેમાં દાણા એડ કરી દઈએ. પાણી આપણે વધારે નથી મૂકવાનું, જેટલા દાણા ડૂબી જાય અને બફાઈ શકે ને તેટલું જ પાણી એડ કરવાનું છે. અને હવે તેની અંદર આપણે થોડું મીઠું એડ કરી દઈએ અને ચપટી ખાંડ. ખાંડ એટલા માટે કે તુવેરના દાણાનો કલર છે એ લીલો જ રહે. મિક્સ કરી દઈએ અને હવે આપણે બફાવા દઈએ. તુવેરના દાણા બફાઈ રહ્યા છે ત્યાં સુધી આપણે ઢેકરા સાથે ખાવા માટેની ટેસ્ટી અને ચટપટી એક ચટણી તૈયાર કરીશું. તેના માટે મિક્સર જાર લીધી છે અને તેની અંદર આપણે છ થી સાત કળી લસણની અને છ થી સાત ટુકડા આદુના લીધા છે, તેને એડ કરી દઈએ. એક મોટું ટામેટું લીધું છે, તેને કાપી લીધું છે. સૌથી પહેલાં આપણે આ બધી વસ્તુઓની પ્યુરી બનાવી લઈએ, ત્યાર પછી આપણે ચટણી તૈયાર કરીશું. ઢેકરા સાથે ખાવા માટેની ચટણીની પ્યુરી તૈયાર થઈ ગઈ છે અને આ પ્યુરીને આપણે ફ્રાય કરવાની છે. તેલ મૂકેલું છે કડાઈમાં, એક ચમચી તેલને આપણે ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે આ પ્યુરી ઉમેરી દઈએ.
અને તેની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરીએ. બે ચમચી કાશ્મીરી મરચાંની ભૂકી, એક પિંચ ગરમ મસાલો. મિક્સ કરી અને આપણે થોડીવાર ચડવા દઈએ, જેથી ટમેટાની કચાશ હોય ને, લસણની ટમેટાની, એ દૂર થઈ જાય. ઢેકરા સાથે ખાવાની ચટણી તૈયાર થઈ ગઈ છે. બીજું કાંઈ ન ઉમેરતા હવે તેમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ. આ ચટણી ચટપટી બનશે ને બહુ સરસ લાગશે, તીખી અને ચટપટી. ગેસને બંધ કરી દઈએ. ચટણીને આપણે સાઈડ કરી દઈએ. તુવેરના દાણા ચડી ગયા છે. આ રીતે ભાંગીશું ને તો સારી રીતે ભંગાઈ જાય છે. લીલી તુવેરના ઢેકરા કે વડા બનાવવા માટે અહીં આપણે ફરીથી પેન ચડાવેલું છે. તેમાં આપણે એક વાટકી પાણી લેશું. જે વાટકીના માપથી આપણે તુવેરના દાણા લીધા છે અને ચોખાનો લોટ લીધો છે તે જ વાટકીના માપથી એક વાટકી પાણી લેવાનું છે. તેમાં એડ કરીએ આપણે અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન હળદર. હવે એડ કરીએ એક ચમચી તલ સફેદ, એક ચમચી ગોળ, બે ચમચી લીલું લસણ, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ. આ પેસ્ટનું પ્રમાણ તમે તીખાશ જો વધારે જોઈતી હોય ને તો વધુ પણ કરી શકો છો. હવે આપણે આ બધું મિક્સ કરીએ. હવે આપણે એક ચમચી તેલ ઉમેરીએ. ત્યાર પછી હવે આપણે બાફેલી તુવેરના દાણા ઉમેરી દઈએ. જો વધારે પાણી હોય ને તો પાણી સહિત જ આ રીતે નાખી દેવાના, અને આમાં જે પાણી લીધું હોય ને એ થોડું ઓછું લેવાનું માપ પ્રમાણે. ને પોષક તત્વોવાળું પાણી હોય ને એ પણ એડ કરી દેવાનું, ફેંકવાનું નહીં.
હવે આપણે થોડું પાણી એડ કરીએ, ચાર ટેબલ સ્પૂન, અને ઉકળવા દઈએ. થોડી વાર ઉકળે એટલે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ અને કોથમરી પણ ઉમેરી દઈએ. ત્યાર પછી હવે આપણે ચોખાનો લોટ ઉમેરીએ. સૌથી પહેલાં આપણે એક વાટકી એડ કરીશું. હલાવતા જઈએ અને એડ કરતા જઈએ અને આ રીતે વેલણની મદદથી આપણે હલાવતા જઈએ. હલાવતી વખતે મારે અડધી વાટકી પાણીની જરૂર પડી હતી, મેં થોડું પાણી એડ કર્યું છે. જો તમને એવું લાગે ને કે લોટમાં થોડો ફેરફાર હોય તો પાણી વધારે પણ જોઈએ. ચોખાના લોટ ઉપર ડિપેન્ડ છે કે લોટ તમારો કેવો છે. જો પાણી ઘટે ને તો ઉપરથી નાખી શકાય. જુઓ, એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને પાંચ મિનિટ આપણે આ રીતે ગરમ ગેસ ઉપર જ સીજવા દઈએ. ત્યાર પછી આગળનું સ્ટેપ કરીશું. ઢેકરા બનાવવા માટેનું મિશ્રણ ગેસ ઉપર રાખેલું હતું, તેને થોડીવાર પછી આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લીધું છે અને થોડું થોડું ઠંડુ પણ થઈ ગયું છે. સાવ ઠંડુ કરવાનું નથી, હાથેથી ટચ કરી શકીએ ને તેટલું આપણે ગરમ રાખવાનું છે. હવે આ ઢેકરાને ચટપટો સ્વાદ આપવા માટે આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ અને એ મસાલા ચાખી લેવા. જો કોઈ વધારે મસાલાની જરૂર હોય ને એક્સ્ટ્રા તો એડ કરી દેવા, મીઠું કે મરચાંની ભૂકી એ બધું. હવે આપણે લોટને મસળી લઈએ. જો લોટને ઠંડો નથી થવા દેવાનો, થોડો થોડો ગરમ હોય ને ત્યારે જ આપણે મસળતા રહેવાનો છે. કેટલો કલર સરસ આવ્યો છે, પીળો અને લીલો. આ શિયાળામાં આ ઢેકરા એકવાર બનાવશો ને તો બધા વારંવાર બનાવવાની માગણી કરશે. અને તુવેરનું શાક ને તુવેરની કચોરી તો આપણે ખાતા જ હોય છે, પરોઠા. એક આ નવી રેસીપી છે અને દક્ષિણ ગુજરાતની રેસીપી છે. નાસ્તા સાથે સરસ લાગે, સવારના નાસ્તામાં, સાંજે બાળકોને લંચ બોક્સમાં આપી શકાય, ટિફિનમાં પણ આપી શકાય. લોટને આપણે સારી રીતે એકઠો કરી લીધો છે. લીંબુ નાખ્યા પછી અને લોટને મસળી લીધા પછી હવે આપણે ફરીથી એક ચમચી તલ ઉમેરીશું. આ રીતે તલ ઉમેરીશું ને પાછળથી એટલે તલ દેખાશે આપણા ઢેકરામાં, સરસ લાગશે. અને હવે મિક્સ કરી અને આપણે ઢેકરાનો આકાર આપીએ.
હાથમાં આપણે થોડું તેલ લગાવી લઈએ અને જે સાઇઝના તમને પસંદ હોય એવા તમે ઢેકરા બનાવી લેજો. જુઓ, હું મીડિયમ સાઇઝના બનાવું છું, બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં. બીજું પણ બતાવું છું. બધા જ ઢેકરા આ રીતે આપણે તૈયાર કરી લઈએ. અહીં ઢેકરાનો શેપ આપણે આપી દીધો છે. જુઓ કેટલા સરસ ઢેકરા તૈયાર થયા છે. હવે આપણે આ ઢેકરાને ફ્રાય કરીશું. ફ્રાય કરવાની રીત પણ હું તમને બતાવું છું, જેથી છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. ઢેકરાને તળવા માટે આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને આપણે ચેક કરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગરમ થયેલા તેલમાં એક પછી એક ઢેકરા ઉમેરતા જઈએ. આ ઢેકરાને આપણે મીડિયમથી સ્લો ફ્લેમ પર જ તળવાના છે, હાઈ ફ્લેમ કરવાની નથી. એકદમ ધીમા તાપે. ઢેકરાને તળવા નાખ્યાને બે મિનિટ થાય ને એટલે આપણે સાઈડ ચેન્જ કરી લેવાની. અને શાંતિથી ધીમા તાપે ઢેકરાને આપણે તળાવા દેવાના છે. ઢેકરા તળાઈ રહ્યા છે. આ રીતે સાઈડ ચેન્જ કરતા જવાની અને તળતા જવાનું, ફેરવી નાખવાનું અને ફરીથી પાછું ફ્રાય થવા દેવાનું. એ રીતે આપણે એકદમ કડક અને બ્રાઉન કલરના આ ઢેકરા કરવાના છે. આ ઢેકરાને ફ્રાય થતાં છ થી સાત મિનિટ લાગે છે ધીમા તાપે, પણ ધીમા તાપે જ કરવાના છે. હવે આપણે કાઢી લઈએ. જુઓ કેટલો સરસ કલર, ક્રિસ્પી અને ટેસ્ટી, મજેદાર લીલી તુવેરના વડા કે ઢેકરા. ફરીથી આપણે બીજા પણ એડ કરતા જઈએ અને તળતા જઈએ.
લીલી તુવેરના ઢેકરા કે વડા તળાઈ ગયા છે અને સર્વિંગ બાઉલમાં આપણે ચટણી પણ એડ કરી દીધી છે. હવે આપણે ઢેકરાને પણ સર્વ કરી લઈએ. એકદમ ટેસ્ટી અને મજેદાર શિયાળાની ઋતુમાં મળતી લીલી તુવેરની વાનગી, દક્ષિણ ગુજરાતની સ્પેશિયલ વાનગી લીલી તુવેરના ઢેકરા એકદમ સરસ બને છે, મજેદાર અને ટેસ્ટી. જો એકવાર તમે બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. લીલી તુવેરના ઢેકરા કે વડાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.